ભાવનગર શહેરના વરતેજથી સિદસર રોડ ઉપર ગેરેજમાં ઉભેલા ટ્રકમાં અચાનક આગ લાગી હતી. જો કે સૂત્રોના જણાવ્યા પ્રમાણે ટ્રકમાં શોક સર્કિટના કારણે આગ લાગી હોવાને કારણે ધીરે ધીરે આગે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. વરતેજ સિદસર રોડ ઉપર બનેલા બનાવને પગલે ભાવનગર ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે પાણીનો છંટકાવ કરીને લાગેલી આગને બુઝાવી હતી. જો કે આગ લાગવાના સમયે સ્થાનિક લોકોમાં નાસભાગ મચી ગઈ હતી.